વહાણે ચડે, વહાણે ચડે, મારી ફૈબાના દીકરા વહાણે ચડે. વેણી લાવે, ગજરા લાવે, મારી ફૈબાના દીકરા વેલી લાવે. ભેંસ ઘેંસ વેંત રેંટ, રેંટ ભેંસ, વેંત રેંટ. આ મારી વાડી છે. વાડીમાં વેલ છે. વાડીમાં કેળ છે. કેળ પાસે ઢેલ છે. ઢેલ મને ગમે છે. એક વેણી, બે વેણી, ચંપાની વેણી, બહેનને માથે કેવડાની વેણી, ભાભીને માથે. પાન ખખડે ને સસલી બીએ, વીજળી ચમકે ને સસલી બીએ, બધી વાતે સસલી બીએ. સવાર પડે છે, કમળ ખીલે છે, ઘંટ વાગે છે, ભાઈ હસે છે, બહેન રમે છે. તાપ પડે ને કેરી પાકે, રાયણ પાકે, વરસાદ પડે ને ડાંગર પાકે. મને ગમે ફાફડાને જલેબી, સેવને રેવડી, પેંડાને બરફી ને સાકર શેરડી. તેતર ખેતર ખેડે, ઢેલ પાણી રેડે, ચકલી ઝાર વાવે, ખેતરે ઝાર પાકે, બધા પંખીએ ખાય. અમે ને તમે, તમે ને અમે, ગમે તે સમયે હળી મળીને સાથે રહીએ. સાથે ફરીએ, સાથે રમીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ફરે તે ચરે, ચડે તે પડે, હસે તે રડે, ખીલે તે ખરે, નમે તે ગમે.